આજે આપણે જોઈશું સિમ્પલ બોટ નેક બ્લાઉઝ. બોટ નેકમાં પ્રિન્સ પણ બનાવી શકો તમે, ફોર ટક્સ બ્લાઉઝ પણ રેડી કરી શકો છો. મારા એક સબસ્ક્રાઈબરની રિક્વેસ્ટ ઉપર હું પ્રિન્સ બોટ નેક બ્લાઉઝ બતાવું છું. બ્લાઉઝ આગળથી બંધ છે અને પાછળથી ઓપન છે. તો આગળના ભાગમાં અને પાછળના ભાગમાં બંનેમાં લંબાઈમાં એક ઇંચ પ્લસ કરું છું. રેડી લંબાઈ ચૌદ છે તો હું પંદર ઇંચ લંબાઈ લઉં છું. શોલ્ડર ચૌદ ઇંચ છે તો ચૌદના અડધા સાત, સાત છે, પણ અડધો ઇંચ હું શોલ્ડર માઇનસ કરીને લઈશ, કારણ કે આગળ અને પાછળ બંને બોટ ગળું છે તો ગળું અડધો ઇંચ જેટલું લૂઝ થશે. તો તમારા જેટલા રેડી શોલ્ડર હોય એમાંથી અડધો ઇંચ જેટલા તમે માઇનસ કરીને લેશો તો પણ ચાલશે. અને જો તમારે એકદમ બ્રોડ બોટ નેક પહેરવું હોય તો તમારા જેટલા શોલ્ડર હોય રેડી ચૌદ હોય તો સાત જ લઈ લેવાના. સાડા છ શોલ્ડર અને સાડા છ બાંયગાળો. છાતી નવ ઇંચ છે, નવ ઇંચ. હવે આપણે પ્રિન્સ બ્લાઉઝ કરવાનું છે તો નવ અને એક ઇંચ એક્સ્ટ્રા ટક્સ આપણે જે કટ કરશું અને બે ઇંચ માર્જિન. છાતીમાં ટોટલ ત્રણ ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. કમર ત્રીસ છે, ત્રીસના ચાર ભાગ કરી અને સાડા સાત કમર લીધી છે. અઢી ઇંચ હું ટક્સ માટે એક્સ્ટ્રા લઉં છું. કમરે દોઢ ઇંચનો ટક્સ લેશું અને આપણે એક ઇંચ સિલાઈ માટે એડ કરવાનું છે. એટલે કમર જેટલી રેડી કમર હોય એટલી કમર લઈ લેવાની, પછી અઢી ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને બે ઇંચ માર્જિન. કમરમાં ટોટલ સાડા ચાર ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને છાતીમાં ટોટલ ત્રણ ઇંચ. હવે જો આપણે પાછળનો ભાગ પહેલાં રેડી કરવો હોય તો પાછળનો ભાગ તો બેક ઓપન છે, તો અડધો ઇંચ આઈ હુક માટે એક્સ્ટ્રા લેવાનું છે પાછળના ભાગમાં અને સાડા છ શોલ્ડર, સાડા છ બાંયગાળો. છાતી નવ છે અને પ્લસ બે, છાતીમાં બે ઇંચ ઉમેરવાનું છે અને કમર સાડા સાત લઈ અને કમરમાં અઢી ઇંચ ઉમેરી દેવાનું છે. પાછળના ભાગમાં બીજી કોઈ વધારે ડિટેલ ના હોય. શોલ્ડર લાઇનથી એક ઇંચ અંદર બાંયગાળો જે આપણો આપેલો છે ત્યાંથી એક ઇંચ અંદર, એક ઇંચ ક્રોસ. બંધ ગળામાં હંમેશા શોલ્ડર મોટા હોય અને બાંયગાળો અંદરની સાઈડ લેવાનો હોય છે. એક ઇંચ અંદર આવી અને ક્રોસ લાઈન આપી દેવાની છે. ક્રોસ લાઈનનું અડધું કરી દેશું સેન્ટર. બોટ નેક, કોલર નેક અથવા બંધ ગળાના બ્લાઉઝ કે કુર્તી બનાવતા હો એટલે એમાં આપણો બાંયગાળો એક ઇંચ અંદર આવે છે અને જ્યારે ડીપ નેક હોય ત્યારે આપણો બાંયગાળો બહારથી લેવાનો હોય છે, યાદ રાખવાનું. પાછળનો બાંયગાળો અત્યારે મેં રેડી કર્યો છે. હવે આગળનો બાંયગાળો આગળનો અને પાછળના બંને બાંયગાળા ડ્રો કર્યા છે, કારણ કે પ્રિન્સમાં છે. પહેલાં પાછળનો બાંયગાળો કટ કરું છું. જ્યારે આપણે પ્રિન્સ જોડીએ ત્યારે આપણો પાછળ બાંયગાળો બે પોઈન્ટ ઉપર નીચે થઈ જતો હોય છે, એટલે હું હમણાં આગળ જઈને શેપ આપીને બતાવું છું. તો હવે નેક રાઉન્ડ ઉપર આવી જશું. તો પહેલાં તો ચેક કરવાનું છે કે આપણી શોલ્ડર પટ્ટી કેટલી રેડી રાખવી છે. તો મારે રેડી શોલ્ડર પટ્ટી બે ઇંચની રાખવી છે, તો હું અઢી ઇંચે એક માર્ક કરી દઈશ. હવે જો તમારે પાઇપિંગ મૂકવી હોય તો તમે અઢી ઇંચ લઈ શકો, પણ તમારે ગળું પલટાવીને બનાવવાનું હોય તો તમે ત્રણ ઇંચે માર્ક કરી શકો, એક ઇંચ સિલાઈનું એડ કરીને. અડધો ઇંચ અહીંયા આપણી બાય જોઈન્ટ કરવામાં જશે અને અડધો ઇંચ અહીંયા આપણું ગળું પલટાવવામાં. એટલે હું અત્યારે પાઇપિંગ મૂકવા માટે કરું છું. આપણી પટ્ટી રેડી બે ઇંચ થશે અને અડધો ઇંચ બાયની જોઈન્ટ કરવામાં જશે, તો ગળાની પહોળાઈ ચાર ઇંચ રેડી થશે. જો તમારે શોલ્ડર પટ્ટી થોડી વધારે જોતી હોય તો નેકની પહોળાઈ થોડીક ઓછી આવશે. ચાર પહોળું અને ચાર ઇંચ લાંબુ એક બોક્સ બનાવી લેશું અને દોઢ inch cross, one point five, દોઢ ઇંચ ક્રોસ લઈ અને એક માર્ક કરી દેશું. ફ્રેન્ચ કર્વની મદદથી શેપ આપી દેશું. તમારે જો નેકની લંબાઈ ઓછી રાખવી હોય તો તમે સાડા ત્રણ ઇંચ પણ રાખી શકો છો. બોટ નેકમાં ત્રણ, સાડા ત્રણ કે ચાર ઇંચનું નેક રાખી શકાય છે. તમારી પસંદથી તમે નેક નાનું કે મોટું કરી શકો. હવે બાંયગાળાથી એક ઇંચ ઉપર માર્ક કરી દેશું, અડધો ઇંચ નીચે આવી અને શોલ્ડર ડાઉન કરી દેશું. જે આપણી છાતીની લાઈન છે ત્યાંથી એક ઇંચ ઉપર અથવા તો ઉપરથી પાંચ ઇંચ નીચે એવી રીતે માર્ક કરી દેવાનું છે. હવે હું દસ ઇંચ, દસથી સાડા દસ ઇંચ ટક્સ પોઈન્ટ, આપણો ચેસ્ટનો ટક્સ પોઈન્ટ હોય ત્યાં માર્ક કરી દઈશું. હવે મારી છાતીનું માપ છત્રીસ ઇંચ છે, તો એનો દસમો ભાગ લેશું તો સાડા ત્રણને એક પોઈન્ટ વધારે આવશે અને આપણે સિલાઈ માટે અડધો ઇંચ એડ કરશું એટલે ચાર પોઈન્ટ એક એક માર્ક કરી દઈશું. અહીંયાથી ચાર ઇંચ લીધું છે અને નીચે કમરની સાઈડ સાડા ત્રણ. આ માર્ક જેટલું આવે એનાથી આપણે અહીંયા અડધો ઇંચ ઓછું લેવાનું છે. હવે ટક્સ આપણે દોઢ ઇંચનો રેડી રાખવાનો છે. જો તમારી ચાલીસ બેતાલીસ સુધી છાતી હોય તો તમે ટક્સ બે અથવા સવા બે અઢી ઇંચનો ટક્સ લઈ શકો છો. હું અત્યારે દોઢ ઇંચનો ટક્સ લઉં છું અને દોઢથી બે ઇંચ ઉપર સીધું જતું રહેવાનું છે. ક્રોસ લાઈન હવે જે આપણે છાતીની લાઈનથી એક ઇંચ ઉપર ગયા હતા ત્યાંથી માર્ક કરી દઈશું. હવે જે આપણી ક્રોસ લાઈન છે એનું અડધું કરી દઈશું. સેન્ટર લઈ લીધા પછી અડધો ઇંચ ઉપર. હું સિમ્પલ પ્રિન્સ જ બતાવું છું, એડવાન્સ કટિંગ નથી બતાવતી. એડવાન્સ કટિંગમાં ઘણા બધા માપ લેવાના હોય છે. હવે જે આપણી ચેસ્ટ લાઈન છે ત્યાંથી એકથી દોઢ ઇંચ સીધું માર્ક કરી દેવાનું છે. એનાથી જે તમારી લાઈન છે, તમે પ્રિન્સની લાઈન આપશો એ તમારા પ્રિન્સના પોઈન્ટથી આગળના ભાગે નહીં આવે. એટલે આ લાઈન ખાલી ડાયરેક્શન આપવા માટે કે જે આપણો પોઈન્ટ છે એનાથી આપણો રાઉન્ડ બહાર ના આવવો જોઈએ. સિમ્પલ એક જ લાઈનથી શેપ આપી દેવાનો છે, પણ જો તમારે એડવાન્સ પ્રિન્સ બનાવવું હોય તો એમાં બે લાઈન આવે અને અડધા ઇંચનો કે એક ઇંચનો આપણે ટક્સ માઇનસ કરવો પડે છે. હવે ક્રોસ લાઈન છે, ક્રોસ લાઈનનું સેન્ટર અને સેન્ટરનું પણ સેન્ટર, બે વાર સેન્ટર આપવાના છે. એકવાર અડધું અને પછી અડધાનું અડધું, બે માર્ક થઈ ગયા. સેન્ટરના બે નિશાન આપ્યા છે ક્રોસ લાઇનના, સેન્ટર અને સેન્ટરનું પણ અડધું. પહેલા સેન્ટરે બે પોઈન્ટ બાર જઈ માર્ક આપી દઈશું. હવે આપણી આ લાઈન છે તેને ટચ કરી અને શેપ આપી દઈશું. બીજા સેન્ટરની કોઈ જરૂર નથી, પણ એક ખાલી આઈડિયા માટે જે વચ્ચે પહેલું સેન્ટર આપ્યું છે ત્યાંથી બે પોઈન્ટ બાર આપી અને આપણો શેપ આપી દેવાનો છે. શોલ્ડર સાત ઇંચ રેડી છે. શોલ્ડર હું સાડા છ ઇંચ લેવાની છું. બોટ નેક આગળ અને પાછળ બંને બોટ છે, એટલે આપણું ગળું અડધો ઇંચ જેટલું ખુલશે. હું અડધો ઇંચ પહેલાં આઈ હુક માટે છોડી દઉં છું. પાછળના ભાગમાં હુક પટ્ટી લેવાની હોય ત્યારે અડધો ઇંચ કાપડ એક્સ્ટ્રા લઈને ચાલવાનું. તો શોલ્ડર સાડા છ લીધા છે, બાંયગાળો પણ હું સાડા છ લઈશ. છાતી નવ ઇંચ છે અને બે ઇંચ માર્જિન. કમર સાડા સાત છે અને અઢી ઇંચ માર્જિન. કમરમાં પાછળના ભાગે ટક્સ લેવો હોય તો અઢી ઇંચ લઈ લેવાનું. જો વધારે બેક ઓપન હોય અથવા બેકમાં દોરી આવતી હોય તો પછી ટક્સ માઇનસ કરવાનો અને કમરમાં પ્લસ બે લઈ લેવાનું.
એક ઇંચ ક્રોસ અને એક ઇંચ ગળું ડાઉન, સેન્ટર. પાછળના ભાગે એક જ બાંયગાળો આપવાનો છે, આગળના ભાગે હું બે બાંયગાળા આપવાની છું. પાછળના ભાગે તો ખાલી પાછળનો બાંયગાળો આપી અને રેડી કરી દઈશું. ગળાની પહોળાઈ ડિટેલમાં મેં આગળના ભાગે બતાવેલી છે. હવે આગળનું ગળું મેં ચાર ઇંચ લાંબુ રાખ્યું છે, પાછળનું હું બે ઇંચ રેડી રાખવાની છું. તમે આગળનું અને પાછળનું તમારી પસંદગી પ્રમાણે ગળું નાના મોટું કરી શકો છો. મેં શોલ્ડર કેવી રીતે માઇનસ કરવા ને ગળું કેવી રીતે બનાવવું બધું ડિટેલ આગળના ભાગે બતાવેલી છે. એક ઇંચ ક્રોસ લાઈન લઈ ગળું જ્યારે પણ શોર્ટ હોય કે લાંબુ હોય અડધો ઇંચ સીધું જ રહેવા દેવાનું છે, કારણ કે અડધો ઇંચ આપણું શોલ્ડર જોઈનમાં જશે. તો જો ડાયરેક્ટ ઉપરથી ક્રોસ લાઈન આપી દેશું આવી રીતે છે, તો આપણું ગળું તો આપણે અહીંયા જોઈન્ટ કરવાનું છે, તો આપણું ગળું અડધો ઇંચ અંદર આવી જશે અને ગળાનો શેપ નહીં આવે. એટલે અડધો ઇંચ સીધી લાઈન રાખી અને પછી જ ગળાનો શેપ આપવાનો છે. પાછળનું ગળું વધારે નથી ઉતારતી, એકદમ ઓછું છે, બે ઇંચ જ રેડી રહેશે આવી રીતે. હવે તમે બોટનેકમાં અંદરની સાઈડ તમને પસંદ હોય એવી રીતે ડિઝાઇન બનાવી શકો છો. ઉપરથી બે ઇંચ નીચે અને નીચેથી સાડા ત્રણ ઉપર. હવે આ જેટલું આપણને વચ્ચેનું કાપડ કેટલ કેટલું વધે છે વચ્ચેનુંમાં, તો સાત પોઈન્ટ બે વધે છે, એનું અડધું કરી દઈશું સેન્ટર. હવે એકવાર ચેક કરી લેશું કે કેટલું આવે છે. તો ત્રણ, સાડા ત્રણ અને બે પોઈન્ટ એક્સ્ટ્રા એટલે ત્રણ પોઈન્ટ સાત. તો અહીંયાથી ત્રણ પોઈન્ટ સાત, આ સાઈડ પણ ત્રણ પોઈન્ટ સાત લીધું છે અને આ સાઈડ પણ ત્રણ પોઈન્ટ સાત લીધું છે. આપણું નેક રેડી થશે એટલે પરફેક્ટ ચોરસ શેપ આવી જશે, કારણ કે આપણે બધા ભાગ સરખા લીધા છે. હવે અડધા ઇંચની ગોળાઈ આપવાની છે, બંને સાઈડથી અડધો અડધો ઇંચ. તમારે વધારે રાઉન્ડ શેપ આપવો હોય તો તમે એક ઇંચની પણ ગોળાઈ આપી શકો, પણ તો એ પછી નેકમાં સ્ક્વેર શેપ નહીં આવે. તો આપણા પાછળનો ભાગ રેડી છે. તમે ડાયરેક્ટ કટ કરી અને કાપડ સાથે પલટાવી શકો છો, અથવા તો જો તમારે કેનવાસ મૂકવું હોય તો પહેલાં આવી રીતે કેનવાસ ઉપર ડ્રો કરી અને કાપડ ઉપર મૂકી અને પલટાવી શકો છો.
પાછળનો બાંયગાળો પાછળની સાઈડ રેડી રાખવાનો છે. આગળનો બાંયગાળો જે આ આપણા ઉપરનો પાર્ટ છે એ અત્યારે કટ કરી લેશું. આ શેપ જ્યારે આપણો પ્રિન્સ જોઈન્ટ થઈ જશે પછી આ શેપ થોડોક આપણે માઇનસ કરવો હશે તો કરી દઈશું. જે આગળનો ભાગ છે એમાંથી મેં આગળનો બાંયગાળો કટ કરી દીધો છે, હજી અહીંયાથી નથી કર્યો. એ એકવાર આપણું પ્રિન્સ જોઈન્ટ થઈ જાય. પ્રિન્સ એક યાદ રાખવાનું છે કે હંમેશા પ્રિન્સ જ્યારે આપણે પ્રિન્સનો કપ જોડીએ ત્યારે નીચેથી ઉપરની સાઈડ જ આપણો પ્રિન્સનો કપ જોઈન્ટ થવો જોઈએ. એટલે આવી રીતે બંને પાર્ટ રેડી થઈ જાય પછી એક પોઈન્ટ જેટલું અંદરથી કટ કરી નાખવાનું રહેશે. આપણે જે કટોરી સાઈડનો પાર્ટ છે અડધો ઇંચ મોટો રાખવો પડે, કારણ કે જ્યારે આપણે નીચેથી જોઈન્ટ કરીએ ને ત્યારે ઉપરની સાઈડ આપણો પ્રિન્સ થોડુંક ઉપર નીચે થઈ જતું હોય, તો આપણી પાસે બે બે પોઈન્ટ એક્સ્ટ્રા કાપડ હોય ને એટલે એડજસ્ટ થઈ જાય છે. તો આપણે બોટ નેક પ્રિન્સનું કટિંગ રેડી છે. એવું જરૂરી નથી કે બોટ નેકમાં તમે પ્રિન્સ જ બનાવો, બોટ નેકમાં તમે ફોર ટક્સ બ્લાઉઝ અથવા વન ટક્સ બ્લાઉઝ પણ બનાવી શકો છો. પ્રિન્સમાં એક ખાલી એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ પ્રિન્સનો પાર્ટ જોઈન્ટ કરીએ ત્યારે નીચેથી ઉપરના તરફ જોઈન્ટ કરી દે, અને જ્યારે આપણું પ્રિન્સ જોઈન્ટ થઈ જાય પછી જે બાંયગાળો આપણો અનઇવન હોય ઉપર નીચે એને બે પોઈન્ટનો શેપ આપી અને આગળના ભાગે આગળનો બાંયગાળો આપી દેવાનો. તો મારા એક સબસ્ક્રાઈબરની કમેન્ટ હતી, એના ઉપરથી મેં પ્રિન્સ બ્લાઉઝ બોટનેકનો રેડી કરીને બતાવ્યું છે.
મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.